નમસ્કાર, આપ જોઈ રહ્યા છો India TV 365 news channel. આ કાર્યક્રમમાં સવારે 9:30 કલાકથી 12:30 કલાક દરમિયાન પરિવાર દ્વારા આયોજિત ચિંતન શિબિરમાં પરિવારના અનુભવી અગ્રણીઓ, યુવાનો તેમજ શિક્ષિત સભ્યો ભાગ લઈ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય પરિવારના આર્થિક, સામાજિક અને શૈક્ષણિક એમ તમામ ક્ષેત્રે સર્વાંગી વિકાસ માટેનો યોગ્ય રોડ મેપ તૈયાર કરી તેનો અમલ કરવો. તેને સાર્થક કરવા સૂચન આપ્યું હતું. ત્યારબાદ બપોરે 5:00 કલાકથી 10:00 કલાક દરમિયાન પરિવારના સ્નેહ મિલન તેમજ ઇનામ વિતરણ સમારોહમાં પરિવારના નાના ભૂલકાઓ તેમજ દીકરા અને દીકરીઓ દ્વારા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો અને નાટક જેવી પ્રવૃત્તિ દ્વારા પરિવારને વિવિધ સંદેશો આપવા માટેના પ્રયાસો કર્યા હતાં. તેમજ શૈક્ષણિક ક્ષેત્રે ઉત્કૃષ્ટ દેખાવ બદલ પરિવારના ધોરણ 1થી 12ના તેજસ્વી તારલાઓને સન્માન એવોર્ડ તેમજ ઇનામ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત પરિવારના બાળકોએ જિલ્લા કક્ષા, રાજ્ય કક્ષા તેમજ રાષ્ટ્રીય કક્ષાએ શૈક્ષણિક કે ઇતર પ્રવૃત્તિમાં મેળવેલ વિશિષ્ટ સિદ્ધિઓ બદલ સન્માનિત કરવામાં આવ્યા હતા. અને આ સ્નેહમિલન તથા ઇનામ વિતરણ સમારોહનું પરિવાર મુખ્ય શ્રી ડોક્ટર મનોજભાઈ ટી પીપલીયા, ઉપપ્રમુખ શ્રી નરોત્તમભાઈ પીપલીયા, પ્રવીણભાઈ પીપલીયા, મંત્રી શ્રી કેતનભાઈ પીપલીયા, સહમંત્રી મનસુખભાઈ પીપલીયા, ખજાનચી શ્રી ઉમેશભાઈ પીપલીયા અને સહ ખજાનચી ભાવેશભાઈ પીપલીયા વગેરે કમિટી સભ્યો દ્વારા આયોજન કરવામાં આવેલ હતું. આ સ્નેહમિલન સમારોહમાં પીપલીયા પરિવારના લગભગ 800 પરિવારોના 5000થી પણ વધુ સભ્યો હાજર રહ્યા હતા. જોતા રહો India TV 365 news channel, Paresh પુરોહિતની સાથે.
નામ?
ડૉક્ટર મનોજભાઈ ટી પીપલિયા, ગામ ભાદરા.
આજના કાર્યક્રમ વિશે શું કહેવા માગો છો?
આજનો અમારો સમસ્ત પીપલિયા પરિવારનો સ્નેહમિલન અને ઇનામ વિતરણ સમારોહ 2024 છે. આ પ્રોગ્રામમાં અમે વિશેષ પ્રવૃત્તિઓ કરતા હોઈએ છીએ, જેમાં વિદ્યાર્થીઓને ઇનામથી પ્રોત્સાહિત કરીએ છીએ, દાતાઓને સન્માન કરીએ છીએ, અમારું સંગઠન મજબૂત રહે એના માટે ગામે ગામ અમારા પ્રતિનિધિઓ છે તેને પ્રોત્સાહિત કરતા હોઈએ છીએ. અને વિશેષ વસ્તુ એ છે કે અમે આ વખતે ચિંતન શિબિરનું આયોજન કર્યું. પરિવારનો શૈક્ષણિક, આર્થિક એમ સર્વાંગી વિકાસ થાય તે માટે પરિવારના દરેક લોકો માટે ઓપન ફોર ઓલ, ક્વેશ્ચન કરે, આન્સર આપીએ અને બેસ્ટ સજેશન હોય એ સજેશનને અમે ફ્યુચરમાં એપ્લાય કરી અને નવી પ્રવૃત્તિ કરી શકીએ એના માટે અમે ચિંતન શિબિરનું આયોજન કરેલું.
સમાજના તેજસ્વી તારલાઓને સન્માનિત કરવા આવે છે, તે તારલાઓને તમે શું સંદેશ આપવા માગો છો?
સમાજના તેજસ્વી તારલાઓને, જે લોકો પ્રગતિ કરી રહ્યા છે એના માટે ખૂબ ખૂબ અભિનંદન. તે લોકો ખૂબ આગળ વધે, પરિવારનું નામ રોશન કરે, સમાજનું નામ રોશન કરે, દેશ અને રાજ્યનું નામ રોશન કરે એવી શુભેચ્છા આપું છું. આ નામ રોશન કરવાની સાથે ભારતીય સંસ્કૃતિ, કુટુંબ પ્રથા અને આપણા સંસ્કારને હંમેશા યાદ રાખી અને પ્રગતિ કરો એવી હું શુભેચ્છા આપું છું.
જી.